નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 27 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભરૂચ પાસે ડેરોલ ગામના રસ્તે જૈન સાધ્વીજી ઉપર હુમલો થતા જૈન સમાજમાં રોષ.
ભરૂચથી 11 કિલોમીટર અંતરે આવેલ દેરોલ ગામના પાટિયા નજીક આજરોજ છ જૈન સાધ્વીજી ભગવંત ઉપર હુમલો કર્યો હતો. બનાવની વધુ વિગત મુજબ, જૈન સાધ્વીજી ભગવંત આજ રોજ તેમના નિત્યક્રમ મુજબ સવારે 4:30 કલાકે ભરૂચ શ્રીમાળી પોળ ખાતેથી તેઓને પદયાત્રા આરંભી હતી, ત્યારે મહમ્મદપુરાથી એક આધેડ વયની વ્યક્તિ તેઓનો પીછો કરવાનું શરૂ કરેલ હતું. આ વ્યક્તિએ તેમનો પીછો કરતા કરતા બૂમો પાડી અને તેમને ડરાવવાનો પ્રયત્ન કર્યો હતો અને પદયાત્રા દરમિયાન નજીક આવવાનો પણ પ્રયત્ન કર્યો હતો. દેરોલ નજીક અત્યંત નજીક આવવાનો પ્રયત્ન કરતા જૈન સાધ્વીજીઓએ તેને મૌખિક સૂચના આપી દૂર રહેવાનું જણાવ્યું. તે દરમિયાન ઉશ્કેરાઈ ઈસમે પોતાના કમરપટ્ટા દ્વારા છ સાધ્વીજી ભગવંતોને માર મારવાનું શરૂ કરી દીધું, જે દરમિયાન એક સાધ્વીજીને ધક્કો મારી દૂર ફેંકી દીધા હતા. આ બનાવને જોતા રસ્તા પરથી પસાર થતા એક સ્થાનિક શાકભાજીવાળા ભાઈએ વચ્ચે પડી બચાવવાનો પ્રયત્ન કર્યો. તે દરમિયાન ઈસમે આ શાકભાજીવાળા ભાઈને પણ માર માર્યો હતો અને ભાગી છૂટ્યો હતો, પરંતુ સ્થાનિક વ્યક્તિઓની મદદથી તેને દેરોલ ચોકડી પાસેથી પકડી લેવામાં આવ્યો હતો અને બીજા સ્થાનિક વ્યક્તિઓએ તેને પોલીસને હવાલે કર્યો હતો.
હું કેસલોના તાલુકા પંચાયત સભ્ય છું, સમની સીટનો ઉમેદવાર છું. અને આ મહારાજ સાહેબ, જે હું સવારમાં માર્કેટે જતો હતો તે ટાઈમે મહારાજ સાહેબ ચાલતા આવતા હતા. તે ટાઈમે આ પાછળ પાછળ આવતો હશે, પણ પટ્ટા ને પટ્ટે મારતો હતો મહારાજ સાહેબને ને એ લોકોને. એટલે મેં જોયા કે આ શું છે બધું, તો પછી હું ગયો તો મારા સામે આવ્યા, એટેક કર્યું, મને સામે પટ્ટો માર્યો મોં પર પહેલો, પછી મેં એને માર્યો. એટલે મારા ડ્રાઈવર બે એક હતા, મારા પાછળથી આવતા હતા, એમણે મને જોયો કોઈ જો ઝપાઝપી થઈ સતીશની, એટલે એ લોકો તૈયારીમાં મારા કને ઊભા થઈ ગયા અને અમે માર્યો એને. પછી આવ્યા તૈયારી ટેન્કર પાછળ ટીંગાઈને અહીંયા ચોકડી પર નાખી આવ્યો. એટલે હું ભરૂચથી સીધો પાછો રિટર્ન વળ્યો, એટલે મેં એને ચોકડી પર જોયો, એટલે મેં પકડી. એટલે તરત મારા શેઠ છે અહીંયા, હું જે દુકાનનો માલ લઉં છું તે ચંદ્રેશ કુમાર કરીને છે, એમને મેં ફોન કર્યો કે આવી રીતે પોલીસને પ્રોડક્શન માગો તમે, બાકી અહીંયા હું એને માર નાખીશ. એટલે એને અહીંયા પછી પકડીને અમે બેહાડી રાખ્યો હતો અને પછી બધાને બેહાડ્યા પછી પોલીસવાળા આવતા સુધી અમે વાત જોઈએ એમના. પછી એને શોપને ફોન કર્યો, તમે શાંતિલાલ શોપને, હું મેં જ ફોન કર્યો અહીંયાથી પેલા બલાભાઈ કંથી નંબર લઈને. અને મારા સાહેબને એ લોકોએ એવો માર મારતો હતો એ લોકો કે જેને ઢોરને ટગેરે છે આવી રીતે સમૂહ મેં ઢોર નાખતા હોય ને એવી રીતે નહારે, એ રીતના મેં જોયેલા છે એમને.
અને પોલીસ કદાચ કાર્યવાહી નહીં કરે તો હું અહીંયા ચક્કાજામ કરી દઈશ એકલો.
ના, બરાબર છે, તમારી વાત સાચી છે.
બરાબર છે, અમે તમારી સાથે છે.
જોડે છીએ ભાઈ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.